કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલ્ડોજર ફેરવી દીધું છે જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વોખોડી કાઢીએ છીએ અને મૃદ્ધો અને મક્કમ મુખ્યમંત્રી શ્રીને કહેવા માંગીએ છીએ ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુશી પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા બીજેડ કોબાંડ અને મનરેગા કોબાંડ કરવામાં આવ્યું છે એમના ઘરે તમે ક્યારે બુલડોઝર ફેરવવાના છો સાથે સાથે અમે ભાજપની સરકારને કહેવા માંગીએ છે આ એ સ્થાનિક લોકો છે જેમણે નર્મદા પરિયોજનામાં પોતાની જમીનો ગુમાવી છે પોતે સમાજ સંસ્કૃતિ અને ગામ સાથે છીનબીન થઈને અહીંયા વસેલા લોકો છે અને તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં તમારા દેશના વડાપ્રધાને રોજગારી સ્થાનિકોને મળશે એવી મોટી મોટી ભાંગા ફોજદારી અહીંયા કરી તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે કેમ બોલતા નથી સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂટેલા છે ત્યારે સવાલ હવે એ થાય છે અમે વિકાસના બિલકુલ વિરોધી નથી પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે એમાં અમે ક્યાંય સહમતિ આપવાના નથી સરકાર ભૂતકાળમાં નર્મદા હોય ઉકાઈ હોય કરજણ હોય કે બીજા નહેરો હોય નેશનલ હાઈવે હોય જેટકો હોય જીએમડીસી હોય કે જીઆઈડીસી નામે અમારી જમીનો તો છીનવી છે પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇ પ્રોજેક્ટ હોય હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડી યુરેનિયમ પ્રોજેક્ટ આંબાડુંગર કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય નેશનલ હાઈવે છપ્પન હોય કે માલસામોડ પ્રોજેક્ટ હોય અમે ક્યાંય એક ઈંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી જ્યારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જળ મૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે તે દિવસો હવે દૂર નથી જય આદિવાસી જય જોહાર